મહુવાના નાની જાગધારી ગામે સિંહે માલધારી મહિલા ઉપર હુમલો કરાતા ગંભીર હાલતે સારવાર અર્થે ખસેડાઈ. મહુવાના નાની જાગધારી ગામે લીલાબેન રાહુલભાઈ નામની માલધારી મહિલા તેમના પરિવાર સાથે માલઢોર લઈને આવ્યા છે, ત્યારે રાત્રિના સમયે સિંહે માલઢોર ઉપર હુમલો કરવામાં આવતા મહિલા દ્વારા સિંહને ટપરવા જતા સિંહે મહિલા ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં લીલાબેન રાહુલભાઈને ગંભીર ઈજાઓ થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
ટિફિનનું થોડીક વાર રહીને કહું. હા, પણ થોડીક વાર રહીને પછી ટિફિનનું કહું સાહેબને પૂછીને પછી બધું થઈ ગયું. હા, પણ બે દી જરૂર હતી તો પેશાબ કરતે કરતે ઉતરતો જ નહોતો, તો પછી ભરાવો થાય ને લગન ને બધું નહીં જોવાનું. પોલીસમાં છે, એનામાં છે, ઘોઘા પોલીસ સ્ટેશનમાં છે. લાલ લાઈટ વાળી ભાવનગર જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ.
બેન, પહેલા તમારું નામ?
લીલુબેન.
લીલીબેન, ક્યાં રહ્યો તમે?
નાની જાગધાર.
શું બનાવ બન્યો હતો?
સિંહે હુમલો કર્યો. અમારા ઘેટા બકરા છે, એનું ધ્યાન રાખતા હતા અમે, સીમમાં જ રહી, વાડીમાં જ.
કેટલીક ફેરી ગામમાં સિંહ આવી જાય છે?
ગામમાં તો વારી ઘડીએ રહે જ છે અહીંયા પણ.
ફોરેસ્ટ ખાતા દ્વારા કાંઈ કાર્યવાહી કરવામાં આવે છે?
કોઈ વસ્તુ નહીં, કોઈ કાન નથી દેતું. અમે કહીએ ને કોઈ કેટલી વાર ઝીણા માલને તો બહુ જ એને હેરાન કર્યા છે અને આવી રીતે માણસને કને રહે. હવે ફોરેસ્ટ ખાતાવાળાને એક બે વાર ફોન કરેલો પણ આવ્યા નથી. કાલે અમે જોયું તો નજરે, અને આજે તો રૂબરૂ આમ ભેટો થઈ ગયો કે અમારા માલ આમ ભેગા થઈ ગયા એકદમ, તો મારે ઉઠવાનું થયું ને એને હુમલો કરવાનો થયો.
તમને કેટલીક જગ્યાએ ઈજા પહોંચાડી છે?
બે પગમાં છે અને બે હાથમાં છે.
કાકા, આપનું નામ પહેલા?
બુટાભાઈ મસાભાઈ હાંખે કમારા.
કયું ગામ છે કાકા?
ગામ અમારું રાજકોટના બાજુમાં મકાજી મેઘપર, કાલાવડ તાલુકાનું. અને અમે વતની માલ લઈને આવેલા છે નાની જાગધારે. અને અમારા રાતે 3 વાગે હાવજે હુમલો કર્યો. મારા દીકરાને વહુ છે લીલીબેન, એને ઈજા કરી છે, 30 ટાંકા આવ્યા છે. અને આગલા દિવસે ફોરેસ્ટવાળાને કીધેલું હતું કે તમારું જનાવરને કંઈક આગા પાછું કરો, પણ ફોરેસ્ટવાળાએ કોઈ સાંભળ્યું નહીં. અમારું આ આગલા દિવસનું કીધેલું હતું અને છતાંય એને માટેનો એને અમે કાંઈ કરી તો અમારી માટે ગુનો લાગે છે. માણસોને મારી નાખે, માણસોને કૂટી નાખે, એનો ગુનો નથી લાગતો. એટલે એની માટેનો સરકારને કાંઈક પગલાં લેવા પડે અને એની માટે ધ્યાન દો જરીક સાહેબો. માણસને ઈજા બહુ જનાવર કરવા માંડ્યા અને આ જનાવરને કાંઈ પણ તમારે આગા પાછું કોકની ફોન આવે, કોકનો નાના માણસનો ફોરેસ્ટર કોઈ ફોન નથી ઉપાડતા. રાતે ફોન ઉપાડે તો જવાબ નથી દેતા. આગલા દિવસનું 2 દિવસે અમે કહેતા હતા કે તમે જનાવર લઈ જાઓ, જનાવર ઈજા કરી તે રાતે સાહેબ આવ્યા છે. એ મને ભેગાઈ નથી થયા. હું તો અત્યારે ભાવનગર હોસ્પિટલ છું.
અને જે કાંઈ હોય એ અમને આ નાના માણસને આની માટેની સહાય મળે આપી દેજો. અને આ જનાવર છે ને કબજે કરો, અમને સહાય ન આપો તો કાંઈ નહીં, પણ જનાવર માણસોને બહુ હેરાન કરવા માંડ્યા છે, માણસોને મારી નાખશે. તમારું જનાવર સરકાર તરફથી મારે તો એનો અમને ગુનો અડે છે અને અમારા માણસો મારે એનો ગુનો નથી અડતો. એટલે આને માટેની સાહેબ અમારો આભાર છે. કાંઈ બોલવામાં ફેર પડ્યો હોય તો પણ થોડીક આની માટેથી તમે કડક પગલાં લ્યો, જનાવરના કાંઈક બંદોબસ્ત આપો.